કેમ છો ખેડૂત મિત્રો? આપણી યુટ્યુબ ચેનલ એટલે કે Khedubhai યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે જાણીશું સફેદ તલ બજારના ભાવ. એ પહેલાં અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આજની તારીખ 5/12/2024. જોઈએ આજના બજાર ભાવ. રાજકોટ 2121 રૂપિયાથી 2679 રૂપિયા. ધ્રોલ 1900 રૂપિયાથી 2139 રૂપિયા. સાવરકુંડલા 2111 રૂપિયાથી 2674 રૂપિયા. મહેસાણા 1640 રૂપિયાથી 2330 રૂપિયા, 300 રૂપિયા. હળવદ 1900 રૂપિયાથી 2275 રૂપિયા. ડીસા 2151 રૂપિયાથી 2301 રૂપિયો. કોડીનાર 1950 રૂપિયાથી 2379 રૂપિયા. મોરબી 1700 રૂપિયાથી 2258 રૂપિયા. જોઈએ વિડીયોમાં આગળ bajaar bhav. રાપર 1852 રૂપિયાથી 1961 રૂપિયા. ભચાઉ 1900 રૂપિયાથી 2072 રૂપિયા. પોરબંદર 1720 રૂપિયાથી 1800 રૂપિયા. જેતપુર 1500 રૂપિયાથી 2421 રૂપિયા. બાબરા 1970 રૂપિયાથી 2440 રૂપિયા. અમરેલી 1700 રૂપિયાથી 2751 રૂપિયા. વિસાવદર 1855 રૂપિયાથી 2351 રૂપિયા. મેંદરડા 2050 રૂપિયાથી 2255 રૂપિયા. વિડીયોમાં આગળ બન્યા રહેજો ખેડૂત મિત્રો. વાંકાનેર 1800 રૂપિયાથી 2034 રૂપિયા. કાલાવડ 1750 રૂપિયાથી 2321 રૂપિયા. આ હતા આજના સફેદ તલ બજારના ભાવ. આવા જ સાચા અને સચોટ ભાવ જાણવા અમારી ચેનલને શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ત્યાં સુધી જય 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 કિસાન.